છોટાઉદેપુર નગરમા અજાણી મહિલા દ્વારા રૂપિયા ઉઘરાવાતાનો વિડીયો થયો વાયરલ. છોટાઉદેપુર નગરમા વનાર ચોકડી પાસે અજાણી મહિલાઓ આદિવાસી ભોળી પ્રજાના પૈસા ઉઘરાવતી મહિલા ગેંગમાં 15થી 20 મહિલાઓ જોવા મળી હતી. અલગ અલગ જગ્યાએ ઊભી રહી ત્યાંથી અવરજવર કરતા આદિવાસી લોકોને રોકી રોકીને પૈસા ઉઘરાવતી જોવા મળી હતી. તેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. મહિલાઓ શાના માટે પૈસા ઉઘરાવો છો એવી વિગત એક જાગૃત નાગરિકે પૂછતા મહિલાઓ સ્થળ છોડી ભાગી ગઈ હતી. આવી રૂપિયા ઉઘરાવતી મહિલાઓની તપાસ થવી જરૂરી છે, જેથી છોટાઉદેપુરની ભોળા આદિવાસી લોકોની સાથે છેતરપિંડી ન થાય તે ખૂબ જ જરૂરી છે. મૂકેશ પરમાર, નસવાડી.